Sardar Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના કુબેરબાગ વિસ્તારમાં બે આખલા વચ્ચે યુદ્ધ. ઝરમર વરસાદ વચ્ચે બે આખલા રોડ વચ્ચે બાખડ્યા. દસ મિનિટ સુધી આ બંને આખલાઓ રોડ પર બાખડતા રહ્યા, જેને કારણે આ માર્ગ પર સન્નાટો જોવા મળ્યો. મહુવા નગરપાલિકાની ઢોર પકડવાની કામગીરી પર ઉઠી રહ્યા છે અનેક સવાલો. જાહેર રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં મૂંગા ઢોરનો અનિંગો. તેમજ શહેરમાં અનેકવાર રોડ રસ્તા પર આખલા અનેકવાર બાખડતા જોવા મળે છે. આ બંને આખલાઓ રોડના કોર્નર પર બાખડતા ત્રણ સાઈડનો રોડ થોડીવાર પૂરતો બંધ થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાન બનવા પામ્યો નથી. આખરે સ્થાનિક લોકોએ આખલાને લાકડી મારીને છૂટા પાડ્યા. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.